આજનું બાઇબલ વચન તિમોથી પર સંત પાઉલનો બીજો પત્ર અધ્યાય ચાર કલમ સત્તર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે વિધર્મીઓ તે સાંભળવા પામે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મિયો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું

પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મ્યો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મ્યો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મ્યો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મ્યો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મ્યો તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની સાંભળવા પામે પણ ઉતારી શકું અને સગડા વિધર્મિયો તે સાંભળવા પામે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણા કામ પાર ઉતારી શકું અને તે સાંભળવા પામે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે પણ પ્રભુએ મારી પડખે રહી બળ આપ્યું જેથી હું શુભ સંદેશની ઘોષણાનું કામ પાર ઉતારી શકું અને સગડા વિધર્મીઓ તે સાંભળવા પામે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન